વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની APMC હોલમાં ભાજપના મધ્ય ઝોન પ્રભારી ગોરધન ઝડપિયાની અધ્યક્ષતામાં ભાજપા સદસ્યતા અભિયાન અંતર્ગત એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન ચલાવાઈ રહ્યું છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના APMC હોલ ખાતે ગોરધન ઝડપિયાની અધ્યક્ષતામાં સાવલી, ડેસર તાલુકાના ભાજપા કાર્યકરો, હોદ્દેદારોની ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા અભિયાન અંતર્ગત મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં ભાજપા કાર્યકરો અને હોદ્દેદારોને વધુમાં વધુ સદસ્યો બનાવવા હાકલ કરાઈ હતી. વિશ્વની સૌથી મોટી જનતા પાર્ટીમાં સદસ્યતા પ્રાપ્ત કરી વધુમાં વધુ સદસ્યો બનાવવા હાકલ કરાઈ હતી. તો આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડપિયા, સહ સંયોજક સદસ્યતા અભિયાન મયુરભાઈ સુથાર, જિલ્લા મહામંત્રી બીજે ભટ્ટ, જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, જિલ્લા પ્રભારી રાજેશભાઈ પાઠક, જિલ્લા ઉપપ્રમુખ નટુભાઈ સોલંકી, એપીએમસી બરોડા ડેરી પ્રમુખ, ડિરેક્ટર, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખો, સદસ્યો, સરપંચો, હોદ્દેદારો, કાર્યકરો, સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
2024નું પ્રાથમિક સદસ્યોની નોંધણીનું સદસ્યતા પર્વ ચાલે છે. બીજી તારીખથી આ પર્વ શરૂ થયું છે અને લગભગ 2 મહિના સુધી સદસ્યતાનું અભિયાન ચાલવાનું છે. એના ભાગરૂપે અમારો પ્રવાસ ચાલે છે. ગુજરાતમાં 1 કરોડ 19 લાખ પ્રાથમિક સદસ્યો પહેલા બન્યા હતા. હવે ફરીથી પાછા ઝીરોથી સ્ટાર્ટ કર્યું છે અને આ વખતે એનાથી વધારે સભ્યો બને એનો અમારો ટાર્ગેટ છે. અને દુનિયાની સૌથી મોટી પાર્ટી છે, પોલિટિકલ પાર્ટી, અને બધા જ વર્ગોનો સમાવેશ થાય, બધા સમૂહનો સમાવેશ થાય, બધા સદસ્યો બને, એના માટે જુદા જુદા અમે પ્રયાસો કરીએ છીએ અને એટલા માટે જ અમારો પ્રવાસ ચાલે છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.